ગરીબોનું અનાજ ગરીબો સુધી પહોંચાડવાના અભિયાન દ્વારા ચલો DSO જિલ્લા પુરવઠા સાહેબને લેખિત આવેદનપત્ર આપીએ. સુરત જિલ્લાની પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામની સસ્તા અનાજની દુકાનદારના ઘણા લાયસન્સ ધારક દ્વારા પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર દુકાનના હવાલા માસ્ટર, 35 જેટલી દુકાનના હવાલા માસ્ટર અને ગરીબોના અનાજના ચાવ કરવા બાબતે સચિન અનાજ ગોડાઉનના મુખ્ય સૂત્રધાર, સચિન પોલીસના ચોપડે આરોપી તરીકે નોંધાયેલા અને પીપીએમ એક્ટ હેઠળ 65 તડીપાર થયેલા દિનેશ રામા રેડ્ડી દ્વારા અનાજના વિતરણ સમયે ગ્રાહકોને પૂરું અનાજ ન આપી તેમજ ગ્રાહકોને કૂપન ન આપી તેમજ સમયસર દુકાન ન ખોલતાની અનેક ફરિયાદો અમારી પાસે આવેલ છે. જે હેતુથી સુરત DSO સાહેબને રૂબરૂ રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા સુરત જિલ્લા સેવા સદન, અઠવાગેટ, સુરત ખાતે રજૂઆત તથા આવેદનપત્ર આપવા જવાનું આયોજન કરેલ છે. સમાજ સેવક, ગરીબોનું અનાજ ગરીબો સુધી પહોંચાડવાનું અભિયાન સ્થાપક સેવક અમિત મહેતા, ઉર્વિશા લિંબાચિયા, જિજ્ઞેશભાઈ જોશી અને અલ્તાફ પટેલ દ્વારા DSO સાહેબને રજૂઆત કરવા બાબતે.